સુરત એસીબીની ટીમે 80,000ના પગારદાર સબ રજિસ્ટ્રારને 2.50 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. સુરત એસીબીની ટીમે અડાજણ સ્થિત સબ રજિસ્ટ્રાર કચેરી 8માં ફરજ બજાવતા વર્ગ 3ના કર્મચારી મહેશકુમાર રણજીતસિંહ પરમારને 2.50 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. આરોપી મહેશ પરમાર, જેનો માસિક પગાર આશરે 80,000 છે, તેણે જમીનના દસ્તાવેજ પર કોઈપણ વાંધો કાઢ્યા વિના તેને ક્લિયર કરી આપવાના બદલામાં આ મોટી રકમની લાંચ માંગી હતી. મહેશ પરમાર છેલ્લા 27 વર્ષથી સરકારી નોકરીમાં છે. 80,000ના પગાર પર રહેલા મહેશ પરમારે 27 વર્ષની નોકરી દરમિયાન કેટલી વખત અને કેટલી સ્થાવર અને જંગમ મિલકતો વસાવી છે તેની વિગતવાર તપાસ કરવામાં આવશે. લાંચની રકમ અને અન્ય ગેરકાયદેસર વ્યવહારોના પુરાવા મેળવવા તેના ઘર અને ઓફિસમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત 8 અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ 3 લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન 2.5 લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે. આક્ષેપિત મહેશકુમારની સેલરી 80,000 રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ 27 વર્ષ જેટલો થાય છે. હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ આજે 4 દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.
Bureau report, S24 news, Surat.